સાવરકરના ફોટોવાળી ટી શર્ટના કારણે ગઈકાલે રાજકીય વિવાદ સર્જાયો, ત્યારે એ મામલે હવે ગુનો નોંધાયો છે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સામે, સાથે જ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સામે. વિગતે વાત કરીએ કે શું હતો મામલો, સાવરકરના ફોટાવાળી ટી શર્ટ ક્યાંથી આવી હતી, મોકલનાર શું કહી રહ્યા છે? પૂર્વ IPS Ramesh Savani આ ઘટનાને બરોબર વખોડી છે. સાવરકરના પુસ્તકનો તેમણે ઉલ્લેખ કરતા જે શબ્દો લખ્યા છે એ શબ્દો પણ હાલ વાયરલ થઈ રહ્યા છે. વિગતે વાત કરીએ અહેવાલમાં શું છે સમગ્ર મામલો, કોણે નોંધાવી છે ફરિયાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સુરેન્દ્રનગરથી કોંગ્રેસની ન્યાયયાત્રા પસાર થઈ રહી હતી. દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના સાંગાણી ગામ નજીકથી tiranga yatra પસાર થઈ રહી હતી, જેમાં શાળાના બાળકો કેસરી રંગના ટી શર્ટમાં જોવા મળ્યા. એક તરફ આ ટી શર્ટમાં સુભાષચંદ્ર બાબુનો ફોટો હતો તો બીજી તરફ સાવરકરનો ફોટો હતો. તેના કારણે કોંગ્રેસના નેતાઓ ગિન્નાયા અને તેમણે કહ્યું કે મહાત્મા ગાંધીની હત્યાના ષડયંત્રમાં સામેલ આ વ્યક્તિના ફોટોવાળી ટી શર્ટ પહેરી અને tiranga yatra કાઢીએ એ કેટલું વ્યાજબી? આ મામલે સ્થળ પર રકઝક થઈ હતી, બોલાચાલી પણ થઈ હતી અને કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ આ મામલે હવે ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે. આ મામલાની ફરિયાદ કલ્પેશ ચૌહાણ નામના એક શિક્ષક દ્વારા કરવામાં આવી છે. આરોપી તરીકે નામ જોવા મળી રહ્યા છે Lalji desai, ઋત્વિક મકવાણા, રાઘવભાઈ મેટાડિયા, ગોપાલભાઈ ટોળિયા, હરેશભાઈ ઝાપડિયા. વાત કરીએ ફરિયાદમાં તો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તાલુકા પંચાયત કચેરી દ્વારા ચોટીલાના તાલુકા પંચાયત કચેરીથી એક પત્ર મળે છે કે har ghar તિરંગાની યાત્રા કરવાની છે અને આ સૂચના મુજબ આ શાળા યાત્રા કરી રહી હતી. યાત્રા દરમિયાન ઇન્દુમતી વસંતલાલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા સાવરકર અને સુભાષચંદ્ર બોઝના ફોટો છપાયેલા ટી શર્ટ આપવામાં આવ્યા હતા, એ વિદ્યાર્થીઓને પહેરાવવામાં આવ્યા હતા. એટલે કે સાવરકરના ફોટો વાળું ટી શર્ટ હતું અને તેની સાથે સુભાષચંદ્ર બોઝ બાબુનો ફોટો પણ હતો. પરંતુ કોંગ્રેસના નેતાઓએ કહ્યું કે આરએસએસના આ સાવરકરનો ફોટોવાળું ટી શર્ટ પહેરી અને બાળકો ફરે તે બરાબર ન કહેવાય. ગાંધી બાપુના હત્યાના ષડયંત્રમાં સામેલ હતા તે સાવરકરના ટી શર્ટ પહેરાવી અને તમે બાળકોને ફેરવો છો, કારણ કે કોઈ આપ્યા છે તો હું તમને રંગા બિલ્લા કે દાઉદના ટી શર્ટ આપીશ તો શું તમે બાળકોને પહેરાવશો? અને બસ આ જ બધા શબ્દોનો ઉપયોગ ફરિયાદમાં થયો છે કે આ મામલે ઘર્ષણ અને રકઝક કર્યું હતું કોંગ્રેસના આરોપી નેતાઓએ.
તો વાત કરીએ, સાથે જ એક ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની રાષ્ટ્રીય એકતાને ઠેસ પહોંચે અને બે વર્ગો વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવું કૃત્ય કોંગ્રેસના નેતાઓએ કર્યું છે તેવો આરોપ મૂકવામાં આવ્યો છે. આમાં રાષ્ટ્રીય એકતાને ઠેસ અને બે વર્ગો વચ્ચે વૈમનસ્યની વાત જ્યારે કરીએ ત્યારે થોડુંક હસવું આવે છે, કારણ કે આપણા રાજનેતાઓમાં આપણે જોઈએ તો અનેક રાજનેતાઓએ કોમી વૈમનસ્ય ફેલાય અને રાષ્ટ્રીય એકતાને ઠેસ તો ઠીક છે, રાષ્ટ્રીય એકતા તૂટીને તાર તાર થાય તેવા નિવેદનો આપ્યા છે, પણ તેમના વિરુદ્ધમાં આવા ગુના દાખલ થતા આપણે જોતા નથી, કારણ કે એન can પ્રકારે તેઓ સત્તા સાથે, સત્તાની નજીક અથવા તો સત્તા પક્ષના નેતા હોય છે. હવે વાત કરીએ, પૂર્વ IPS અધિકારી રમેશ સવાણીએ આ ઘટનાને વખોડતા લખ્યું હતું પોતાની ફેસબુક વોલ પર. તેમણે ટાઇટલ લખ્યું છે, આવનારી પેઢીને બળાત્કારના હિંસાના સંસ્કાર આપી શકાય. આવા મથાળામાં તેમણે એક આખો લેખ લખ્યો છે, જેમાં તેમણે સાવરકરના પુસ્તક ભારત કે છ શાનદાર યુગનો ઉલ્લેખ કરતા લખ્યું છે કે તેણે લખ્યું છે આ પુસ્તકમાં ચેપ્ટર 8ના પેરા 442-43માં કે દુશ્મનોની મહિલાઓ ઉપર બળાત્કાર કરવાની શિખામણ સાવરકરે આપી છે. યુદ્ધ સમયે દુશ્મનની સ્ત્રીને છોડી દેવી તે સદાચાર નથી, કાયરતા છે. કલ્યાણના મુસ્લિમ સુબેદાર ઉપર જીત પછી સૈનિકોએ તેની પુત્રવધુને શિવાજી સમક્ષ રજૂ કરી, ત્યારે શિવાજીએ સુબેદારની પુત્રવધુને સન્માન સાથે પરત મોકલી આપી, તે ઉચિત ન હતું. આવું સાવરકરના પુસ્તકમાં લખવામાં આવ્યું છે તેવું રમેશ સવાણી પોતાના લેખમાં લખે છે. આગળ તેઓ લખે છે, સાવરકરના આવા વિચારોથી બાળકો નાગરિક બને કે રાક્ષસ? અને આ સાથે જ તેમણે પ્રશ્નાર્થ કર્યો છે આ સમાજને, આ સત્તાને, આ સરકારને અને આ સમયને, કારણ કે આ સમયનો તકાજો છે. એક સમયે મહાત્મા ગાંધીના હત્યારા ગોડસેને ધૃણાસ્પદ રીતે જોવામાં આવતો હતો, પરંતુ આપણે જોયું છે કે પાર્લામેન્ટમાં પણ અને પાર્લામેન્ટની બહાર પણ અને દેશના માર્ગો પણ ગોડસેના જયઘોષના સાક્ષી બની ચૂક્યા છે આ સમયમાં. જોઈએ હવે શું થાય છે. હાલ તો કોંગ્રેસના નેતાઓ આરોપી બની ગયા છે અને આ મામલે ચોટીલા પોલીસ મથકમાં ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. આ મામલો હવે કોર્ટ સુધી પહોંચશે, શું નિર્ણય થશે, શું ન્યાય થશે એ આગામી સમયમાં ખબર પડશે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.